એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે તારીખ છે 14/7/2025 અને વાર છે સોમવાર. સફેદ ડુંગળીની આજની આવકની વાત કરું ને મિત્રો, તો 3000 આસપાસ કટ્ટાની આવક થઈ છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. અને લાલ ડુંગળીની આજની આવકની વાત કરું ને તો 5400 પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ઠેલીની આવક થઈ છે. અને એક રિક્વેસ્ટ છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, ડેઇલી હરાજીના વિડીયોઝ, અધર અપડેટ મળે છે. તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ખૂબ ખૂબ આભાર તમારો બધાયનો કે તમે આપણી ચેનલ મહુવા ઓનિયન ચેનલમાં 9000 સબસ્ક્રાઈબ પૂરા કરી નાખ્યા, તે બદલ ખૂબ ખૂબ આભાર. આવો સપોર્ટ, સાથ સહકાર દેતા રહેજો આગળ પણ.
194 રૂપિયા, 94 બોલવું ભાઈ કોઈ. 95, 95 રૂપિયા, 96, 98, 99, 200, 2, 3, 4, 5, 6, 8, 8, 10, 12, 15, 20, 22, 24, 224 બોલવું ભાઈ. 224, 224, 25, 25, 25 રૂપિયા, 225 બોલો. 26, 27, 28, 29, 30, 30 રૂપિયા ત્રણ વાર. 201, 2, 2 રૂપિયા, 202.
101 સુપર થેલે.
202 બોલવું ભાઈ કોઈને. ત્રણ, 3 રૂપિયા, ચાર, 4 રૂપિયા, 204 બોલો.
500.
પાંચ, છ, 6 રૂપિયા, 206 બોલો. 206, સાત, ખાલી કર, ખાલી કર.
સારું છે.
207 ત્રણ વાર એરોન. હાલો આગળ લે.
207.
80, હા, 81, 82, 85, 86, 90, 92, 95, 99, 100, 1, 2, 3, 4, 5, 6, 8, 8, 10, 12, 15, 16, 116 કોઈ બોલે 16 ત્રણ વાર સિયારામ. હાલો આગળ. 230, 230 રૂપિયા, 31, 31 રૂપિયા, 232, 35, 40, 42, 50, 52, 52 રૂપિયા,
હવે 30 30 થેલી. અરે બારિયા.
252, 52, 53, 53 રૂપિયા, 253, 54, 55, 56, 58, 59, 61, 62, 63, 63 રૂપિયા, 263 બોલો. 63 ત્રણ વાર બારી.
263 રૂપિયા.
એ બારીયા.
બારિયા હાલો.
230. હાલો ભાઈ, લેવું? હા, મૂકી દો. 230 રૂપિયા, 30, 31, 32, 35, 36, 40, 42, 50, 52, 54, 52, 253, 54, 55, 56, 58, 58, 60, 60 રૂપિયા, 260, 61, 62, 61 રૂપિયા, 262, 63, 64, 65, 66, 67, 68, 69, 69 રૂપિયા, 70, 270 બોલો.
સારું છે. ઉભા રહો બા, સારું છે.
71, 71 રૂપિયા ત્રણ વાર 70. હાલો ભાઈ,
271 રૂપિયા.
196 બોલવું ભાઈ કોઈ. 196, 196 રૂપિયા, એક બે અઢી વાર 96 બોલવો.
હાલો તો
98 થઈ ગયા. 98, 98, 99, 201, 2, 2 રૂપિયા, 202 બોલવું ભાઈ કોઈ લે.
ઉભા રહેજો, ટોપ માલ છે. એક જોઈ લ્યો.
202, 3, 4, 5, 6, 206 ત્રણ વાર અક્ષરા.
206 એમાં લેવું.
206 રૂપિયા.
33.
230 રૂપિયા, 32, 35, 36, 40, 40 રૂપિયા, 240 બોલવું ભાઈ કોઈ લે.
એ સચિનભાઈ હાલો.
200, 42, 43, 44, 45, 46, 48, 50, 250 બોલો, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 64 રૂપિયા, 264, 66, 66, 67, 66, 3 બારી.
જોઈ લેવા જો. 51. હાલો, હુડતાલી થેલી છે. 66.
હાલો આગળ.
હાલો ભાઈ.
166 રૂપિયા.
આ ફેરા વધારે આવ્યો.
180 રૂપિયા, 80 બોલવું ભાઈ, 82, 82 રૂપિયા, 85, 86, 90, 92, 92 રૂપિયા, 93, 54, 55, 96, 78, 9, 201, 2, 2 રૂપિયા, 202 બોલો, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા, 212.
એક જોઈ લેવા ગયો તો વકલ.
લઈ લે, મારી આ હારી છે. 212 બોલો, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 22 રૂપિયા, 23, 24, 25, 26, 28, 28, 29, 229, તમે 229 બોલવું ભાઈ, 229, 3 વાર મોરારી.
તૈયાર કરી નાખ. એક ખાલી જાવ દેજો સાહેબ. ઉપર છે.
229.
એક એક રૂપિયો, 201, એક ભાઈ કોઈને થશે, 2, 3, 204, 204 બોલવું ભાઈ કોઈને, 204, 3 વાર હેરો.
હવે સારું છે. ચાર.
હાલો આગળ.
207.
તમને કહેતો હતો.
86, 90, 92, 95, 96, 91, 197 બોલો, 197, 98, 99, 201, 1 રૂપિયો, 2, 2 રૂપિયા, 202,
હા, કરી જા પછી.
202, 3, 3 રૂપિયા, 203, 3 વાર અક્ષરા.
203.
મૂકો હારી છે, મૂકા લઈ લે. હાલ ડિમાન્ડ છે, મૂકા.
હાલે ભાઈ, મુકા બે ડિમાન્ડ. હાલે.
230 મૂકો. હે, 201 રૂપિયા, 11 રૂપિયા, 215, 15 રૂપિયા, 215 બોલો, 16, 16 રૂપિયા, 216 રૂપિયા, 17, 17 રૂપિયા, 218, 19, 20, 21, 22, 22 રૂપિયા, 222, 23,
11 મૂકો છે. હાલો, 15 15. 16 કરો. 18 કરો. મારા છે આમ.
ઉભા રહેજો ભાઈ, ખખડતો માલ છે.
24, 25, 26, 28, 30, 32, 35, 36, 38, 38, 39, 239 બોલો, 40, 41, 2 41 રૂપિયા, 241, 3 વાર
સારું છે.
241 રૂપિયા.